નમસ્કાર મિત્રો, તો આજે આપણે જે ચેપ્ટર નંબર નાઇન ચાલુ કર્યું હતું લસા અને ગુસા, એનો પાર્ટ વન આપણે અપલોડ કરેલો છે. આ પાર્ટ ટુ છે, જેની અંદર આપણે ગુસા શીખવાનું છે. લસા આપણે આની પહેલાંના વિડીયોમાં શીખી ગયા છે. જો તમે એ વિડીયો ના દેખ્યો તો પહેલાં લસા શીખી લેજો, ત્યારબાદ ગુસાનો આ વિડીયો દેખજો. ચાલો, તો ગુસા એટલે કે એને એચસીએફ કહેવાય. એચસીએફ એટલે શું? આપણે આગળ બી અભ્યાસ કર્યો કે હાઈએસ્ટ કોમન ફેક્ટર, અને ગુજરાતીમાં શું એનું ફૂલ ફોર્મ થશે? ગુરુત્તમ સામાન્ય અવયવ, એટલે કે મોટામાં મોટો અવયવ. અને સામાન્ય અવયવ એટલે શું? કે દરેકમાં હોય. જો ગુસા એવી મોટામાં મોટી સંખ્યા કે જેના વડે આપેલી બધી જ સંખ્યાઓની નિશેષ ભાગી શકાય તેને ગુસા કહેવાય. હવે જો શું કે છે પંચાવન અને દસ, તો એવી મોટામાં મોટી સંખ્યા આપણે શોધવાની છે કે જેનેથી આપણે પંચાવનને પણ ભાગી શકીએ અને દસને પણ ભાગી શકીએ, બરાબર? એવી મોટામાં મોટી સંખ્યા કે જેના વડે આપણે પંચાવનને ભાગી શકીએ અને દસને પણ ભાગી શકીએ. એટલે એક જ સંખ્યા મળવી જોઈએ, સામાન્ય હોવું જોઈએ કે પંચાવનને બી ભાગી શકાય અને દસને બી ભાગી શકાય, તો તેને ગુસાઅ કહેવામાં આવે છે, બરાબર? ચાલો, તો ગુસાઅ માટેની આપણે અલગ અલગ રીતો છે. તો આ પંચાવન ને દસનો આપણે જો ગુસાઅ શોધવું હોય તો આપણે પહેલાં આ રીતો વાપરીએ. અહીંયા પંચાવન લખવાનું. ચાલો, અહીંયા જુઓ, પહેલાં બે વડે ભાગવાનું, ના ભગાય તો ત્રણ વડે, ના ભગાય તો પાંચ વડે, ના ભગાય તો સાત વડે, ના ભગાય તો અગિયાર વડે, ના ભગાય તો તેર વડે, સત્તર વડે, ઓગણીસ વડે, આમ ચાલવાનું છે આપણે. રેડી? તો બે વડે પંચાવનને ના ભગાય, ત્રણ વડે બી ના ભગાય, બરોબર? પાંચ વડે ભગાય તો હા પાંચ વડે ભગાશે. ચાલો, તો અહીંયા શું થશે બોલો જોઈ? અગિયાર પંચા પંચાવન થાય. અગિયારને ના ભગાય એટલે અગિયાર એકા અગિયાર. ચાલો, દસ અહીંયા લઈ લેવાના. હવે દસને બે વડે ભગાય, બે પંચા દસ થાય. પાંચને પાંચ વડે ભગાય, પાંચ એકા પાંચ થાય. હવે જુઓ, અહીંયા આપણે શું યાદ રાખવાનું છે? એક વસ્તુ નોટ કરવાની છે. ગુસા અ માટે ગુસા અ બરોબર સામાન્ય હોય તે જ લેવાનું. જો લસા અમાં શું કરતા હતા આપણે? સામાન્ય હોય તે લેતા હતા, ગુણ્યા જે સામાન્ય ના હોય એ બી લેતા હતા લસા અ માટે, બરોબર? પરંતુ ગુસામાં ફક્ત શું લેવાનું છે? જે સામાન્ય હોય એ જ લેવાનું છે આપણે. તો માટે આપણે ગુસા અ માટે ગુસા અ કોનો ગુસા અ? તો કૌંસમાં લખવાનો આપણે પંચાવન અને દસ. પંચાવન અને દસનો ગુસા અ બરોબર શું થશે? જે સામાન્ય હોય એ જ લેવાનું. તો જુઓ, સામાન્ય અહીંયા પાછળો છે, હા. અહીંયા બી પાછળો છે? હા. તો એકવાર આપણે લખી દેવાનું. ચાલો, અહીંયા અગિયાર છે? હા. અહીંયા અગિયાર છે? ના. અહીંયા બગડો છે, પરંતુ અહીંયા નથી. તો બસ વાત ફાઇનલ થઈ ગઈ. આનો આપણે ગુસા કેટલો મળશે? પાંચ મળશે. એવી મોટામાં મોટી સંખ્યા આપણને મળી ગઈ કે જેને આપણે પંચાવનને દસને ભાગી શકીએ છીએ, બરાબર? પાંચથી ભાગી શકાય દસને? હા, પાંચ દુ દસ થાય, બરાબર? પંચાવનને ભાગી શકાય? હા, અગિયાર પંચા પંચાવન થાય. જો આનો આપણે લસા અ જોઈતો હોય, હવે આનો શું જોઈએ આપણે? લસા અ જોઈએ તો આપણે શું કરવાનું? જુઓ, જે સામાન્ય હોય એ લેવાનું ગુણ્યા સામાન્ય સિવાયનું બધું જ, એટલે અગિયાર બી લઈ લેવાના ગુણ્યા અગિયાર બી લઈ લેવાના ગુણ્યા બે બી લઈ લેવાના. ચાલો, અગિયાર પંચા કેટલા થાય? પંચાવન ને પંચાવન ગુણ્યા બે થશે એકસો ને દસ. તો આપણને આ શું મળી જાય? લસા અ મળી જાય. યાદ રાખવાનું, લસામાં જે સામાન્ય હોય એ અને સામાન્ય સિવાયનું બધું જ, પરંતુ ગુસામાં ફક્ત સામાન્ય હોય તે જ લેવાનું છે. ચાલો, અઢાર, ચોવીસ અને ત્રીસનો ગુસા. જો બીજી આપણી પાસે રીત છે વૃક્ષવાળી રીત, બરાબર? આ રહી આપણી પાસે અઢાર, અઢારના ભાગ પડવાના, બે ભાગ પડશે. હા, બે નવ્વા અઢાર થાય. ચાલો, બેના ભાગ પડે. હવે ના, બે એકા બે થશે. અહીંયા શું થશે? ત્રણ તરી નવ થશે. રેડી? ચાલો, કઈ સુધી ભાગ પાડતું જવાનું? જ્યાં સુધી આપણને અવિભાજ્ય અવયવ ના મળે ત્યાં સુધી, બરાબર? ચાલો, અને ત્રીસનો ગુસા ચોવીસ બી છે, સોરી. ચાલો, તો અહીંયા લખવાના આપણે ચોવીસ. ચાલો, ચોવીસને બે વડે ભગાય? હા, બે બાર ચોવીસ થાય અને બારના ભાગ પાડવાના, બે છંગ બાર થાય અને છ એટલે બે તરી છ થાય. એવી રીતે અહીંયા ત્રીસના પણ ભાગ પાડી દેવાના. ચાલો, તમે ગમે તે રીતે ભાગ પાડશો, અવિભાજ્ય અવયવના જ ભાગ પાડવાના છે, બરાબર? એ રીતે જ તો આપણો જવાબ આપણને મળી જ જશે. રેડી? ચાલો, ત્રીસના ભાગ બે વડે ભગાય? હા, બે પંદર ત્રીસ થાય, પરંતુ આપણે ક્રમ જાળવી રાખવાનો. પહેલાં બે વડે ભાગવાનું, પછી ત્રણ વડે, પછી સાત, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, બરાબર? ચાલો, હવે પંદરને બે વડે ના ભાગે એટલે ત્રણ વડે ભાગીશું. ચાલો, ત્રણ પંચા પંદર અથવા પાંચ તરી પંદર. બસ, હવે પાંચના ભાગ ના પડે. રેડી? ચાલો, હવે આપણને શું પૂછ્યું છે? ગુસા અ. તો માટે અઢા ગુસા અ, ગુસા અ કોનો? તો અઢાર, ચોવીસ અને ત્રીસનો. તો ગુસામાં શું કરવાનું? ફક્ત સામાન્ય હોય એ જ લેવાનું. ચાલો, અહીંયા બગડો છે અઢારમાં, ચોવીસમાં બી બગડો છે, અહીંયા બી બગડો છે, એકવાર લખી દેવાનું. ચાલો, ત્યારબાદ અહીંયા ત્રણ છે, અહીંયા પણ આ રહ્યા ત્રણ અને અહીંયા બી ત્રણ છે, તો એકવાર આને લખી દેવાનું. હવે અહીંયા તગડો છે, રેડી? પણ અહીંયા હવે તગડો બાકી નથી ને અહીંયા બી નથી, બરાબર? ચાલો, અહીંયા બે છે, અહીંયા બે નથી, અહીંયા પાંચ છે, અહીંયા પાંચ નથી, તો અહીંયા શું આવશે? બે તરી છ. તો અહીંયા આપણને મળી ગયો છ. હવે છથી આપણે અઢારને બી ભાગી શકીએ, ચોવીસને બી ભાગી શકીએ અને ત્રીસને બી ભાગી શકીએ, એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ એવો મોટા મોટી આપણને સંખ્યા મળી ગઈ અને સામાન્ય સંખ્યા છે કે ન કે જેનાથી આપણે અઢારને બી ભાગી શકીએ, ચોવીસને બી ભાગી શકીએ, ત્રીસને બી ભાગી શકીએ. અહીંયા આપણને લસા નથી પૂછ્યું, પણ લસા આ માટે શું કરવાનું છે? લસા અ માટે શું કરવાનું છે? તો જે સામાન્ય હોય એ લેવાનું. સામાન્ય શું હતું? બે ગુણ્યા ત્રણ એટલે કે છ હતા, બરાબર? સામાન્ય છ હતા. હવે અસામાન્ય લેવાનું એટલે અહીંયા તગડો બચે છે. ચાલો, અહીંયા આ બે ગુણ્યા બે એટલે અહીંયા બે ગુણ્યા બે લખી દઈએ આપણે. ચાલો, ત્યારબાદ અહીંયા શું બચે છે? આ પાછળો બચે છે. આ દરેકનો આપણે ગુણાકાર કરીએ એટલે આપણને લસા મળી જશે, બરાબર? ચાલો, બે દુ ચાર ને ચાર પંચા વીસ, તો આ કેટલા થઈ ગયા? આ વીસ થઈ ગયા, બરાબર? અને અહીંયા કેટલા છે? છ તરી અઢાર છે, બરાબર? અઢાર દુ છત્રીસ, અઢાર દુ છત્રીસ એટલે ત્રણસો ને સાહીઠ થશે. કેટલા થશે? ત્રણસો ને સાહીઠ. તો ગુસા કેટલો મળ્યો? છ, અને લસા મળ્યો ત્રણસો ને સાહીઠ. રેડી? ચાલો, ત્યારબાદ છે ક્રમશઃ અથવા તો અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ. આનામાં આપણે યાદ રાખવાનું છે. જુઓ, આવી સંખ્યાનો લસાઅ કેટલો થાય ખબર તમને? લસાઅ કેટલો થાય આવી સંખ્યાઓનો? એમના ગુણાકાર જેટલો. કેટલો થાય? ગુણાકાર જેટલો. કોનો? તો ક્રમશઃ અથવા તો અવિભાજ્ય સંખ્યાનો લસાઅ. અને આવી જ સંખ્યાનો ગુસાઅ કેટલો થાય? ગુસાઅ એક થાય. કેટલો થશે? એક જ થાય. ગમે તે સંખ્યા આપણે લઈ લઈએ. એક્ઝામ્પલ તરીકે આપણે લઈ લઈએ નવ અને દસનો ગુસાઅ. નવ અને દસનો ગુસાઅ, તો નવ અને દસનો ગુસા આપણને એક જ મળશે, બરોબર? એક સિવાય આનામાં કશું જ બી કોમન નીકળે નહીં. તમારે ભાગ પાડીને જોવા હોય તો વિડીયો પોસ્ટ કરી અને ભાગ પાડીને જોઈ લો, એક સિવાય કશું જ આપણને કોમન મળે નહીં, બરાબર? ચાલો, એવું હોય તો જોઈ લઈએ. જુઓ, આ નવ છે. ચાલો, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. આ દસ લઈ લઈએ તો બે પંચા દસ અને પાંચ એકા પાંચ. જો ગુસા એટલે કોમન હોવું જોઈએ. અહીંયા તગડો તગડો છે, અહીંયા તગડો છે જ નહીં. બસ, વાત થઈ ગઈ ફાઇનલ, બરાબર? આ સાબિત થઈ ગયું કે ક્રમશઃ અથવા અવિભાજ્ય સંખ્યાનો ગુસા કેટલો થાય? એક જ થશે. અને નવ અને દસનો લસા પૂછીએ, લસા જો ક્રમિક સંખ્યા છે, આ કેવી છે? ક્રમિક સંખ્યા છે, એટલે એમના ગુણાકાર જેટલો થાય. એટલે નવ ગુણ્યા દસ કેટલો થશે? આ નેવું થઈ જાય. તો આપણે પોઈન્ટ યાદ રાખવાનો છે કે ક્રમશઃ અથવા અવિભાજ્ય સંખ્યાનો ગુસા એક જ મળશે અને લસા એમના ગુણાકાર જેટલો.
ઓકે મિત્રો, તો આના પછી હજુ એક પાર્ટ બાકી છે, જેની અંદર આપણે જે ઘાતવાળી સંખ્યા હોય છે, બરાબર, એમનો લસા અને ગુસા કઈ રીતે શોધવાનો છે એ બધું આપણે શીખવાનું છે. ચાલો, તો ગુસા એકદમ સરળ જ હતો. જુઓ, લસા એટલે શું? તો જે સામાન્ય હોય એ લેવાનું, સામાન્ય સિવાયનું બધું જ લેવાનું, તો આપણને લસા મળી જાય. ગુસા એટલે શું? જે સામાન્ય હોય એ લઈએ એટલે આપણને ગુસા મળી જાય. ક્રમશઃ સંખ્યાનો ગુસા અથવા તો અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા એક થશે. એવી જ રીતે લસા પૂછે તો ક્રમશઃ અથવા તો જે અવિભાજ્ય સંખ્યાનો આપણને લસા પૂછ્યો હોય તેમના ગુણાકાર જેટલો થાય. અને અવયવ એટલે શું? તો ભાગી શકાય એને શું કહેવાય? અવયવ કહેવાય. દસને જેના વડે ભાગી શકાય એને દસના આપણે અવયવ કહેવાય. એવી રીતે દસની અવયવી એટલે શું? તો દસના ગુણાંકમાં જે આપણને મળે, દસ એકા દસ, દસ દુ વીસ, તો આ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ એ અનંત સુધી જઈએ એને આપણે શું કહેતા હતા? અવયવી કહેવાય. હવે સામાન્ય અવયવ એટલે દરેકમાં હોય એને સામાન્ય કહેવાય, સામાન્ય અવયવી એટલે દરેકમાં હોય એને સામાન્ય અવયવી કહેવાય. હવે જે અવયવ હોય અવયવ હોય બરાબર, તો નાનામાં નાનો અવયવ આપણને એક મળશે અને મોટા મોટો અવયવ સંખ્યા પોતે. એવી રીતે અવયવી તો નાનામાં નાની અવયવી સંખ્યા પોતે મળશે અને મોટામાં મોટી અવયવ આપણને ખબર નથી, અનંત સુધી મળે છે. રેડી? તો આટલું આપણે યાદ રાખવાનું છે. ઓકે મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ લેક્ચરમાં. ધન્યવાદ, જય હિન્દ.